વાહ રે વાહ ભાઈ, વાહ રે વાહ, અમારી તમારી વાહ રે વાહ, બિરસા મુંડાની વાહ રે વાહ, બાબા સાહેબની વાહ રે વાહ. jaibhim, નમો બુદ્ધાય. હું આપણો બહુજન સાહિત્યકાર વિશન કાથડ એક અગત્યની જાહેરાત માટે આપણી વચ્ચે ઉપસ્થિત થયો છું. આપણા પ્રયત્ન રહ્યા હતા. નવ ઓગસ્ટ બે હજાર અને પચીસના રોજ જય જોહાર નામનો આલ્બમ આપણે લોન્ચ કર્યો અને એ સુરો આજ ગુજરાતના અને ગુજરાત બહાર પણ પહોંચ્યા અને એ પ્રયત્નોના એક સફળ પ્રયાસના ભાગરૂપે આવનાર પંદર નવેમ્બર બે હજાર પચીસ જનનાયક બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દમણ ડિસ્ટ્રિક્ટ ટ્રાઇબલ ડેવલપમેન્ટ એસોસિએશન દ્વારા એક ભવ્ય ભીમ ડાયરાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે સમય છે સાંજે સાડા છ કલાકે, સ્થળ બિરસા મુંડા સર્કલ, ઝરી રોડ, ઝરી, મોટી દમણ ખાતે. તો મોટી સંખ્યામાં આપણે ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને આપણે સફળ બનાવીએ, આ પ્રયત્નને વધાવીએ. તો દમણ ડિસ્ટ્રિક્ટ ટ્રાઇબલ ડેવલપમેન્ટ એસોસિએશન દ્વારા એકસો પચાસમી એકસો પચાસમી જનનાયક બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ભીમ ડાયરો અને સ્થળ છે બિરસા મુંડા સર્કલ, ઝરી રોડ, ઝરી, મોટી દમણ ખાતે. તો મળીએ છીએ ત્યારે આપની પ્રતીક્ષામાં પંદર નવેમ્બરે સાંજના સાડા છ કલાકે આપની પ્રતીક્ષામાં વિશન કાથડના સાદર. jaibhim, નમો બુદ્ધાય, જય જોહાર.